આજે હું આપને સરકાર દ્વારા જે ગવર્મેન્ટ પરીક્ષાઓ લેવાય છે એ સ્પર્ધાત્મક પરીક્ષાઓ અંગેની સંપૂર્ણ માહિતી એક જ વિડીયોમાં આપવાનો છું. તો સ્પર્ધાત્મક પરીક્ષા સ્પર્ધાત્મક પરીક્ષા આપવા માટે વિદ્યાર્થી મિત્રો, સૌ પહેલા તો તમે ધોરણ દસ કે બાર પાસ કરો, ત્યાર પછી બારમાની અંદર તમારે કોમર્સ હોય, સાયન્સ હોય કે આર્ટ્સ હોય, તો તમે કોલેજ કરશો એટલે કે સ્નાતકની ડિગ્રી મેળવશો. સ્નાતક, આ સ્નાતક પરીક્ષાની અંદર તમે બીકોમ કરો, બીએ કરો, બીએસસી કરો, Bachelor of Commerce, Bachelor of Arts, Bachelor of Science, અથવા તમે ધોરણ બાર પછી જી અને ગુજકેટની એક્ઝામ દ્વારા તમે એન્જિનિયરિંગ કરો એટલે કે બી ટેક, બીટેક. આ બધી ડિગ્રીઓ છે વિદ્યાર્થી મિત્રો, આ સ્નાતક ડિગ્રીઓ કહેવામાં આવે. હવે ત્યાર પછી અનુસ્નાતક, અનુસ્નાતક આ જે તમારી લાયકાત છે વિદ્યાર્થી મિત્રો, તો બીકોમ પછી તમે માની લો કે એમકોમ કરો, ત્યાર પછી તમે માસ્ટર ઓફ આર્ટ્સ કરો, માસ્ટર ઓફ સાયન્સ કરો, અથવા તમે એમટેક. અહીંયા સ્નાતકમાં આવી બીબીએ અને B C A, Bachelor of Business Administration અને બેચલર ઓફ કોમ્પ્યુટર એપ્લિકેશન્સ. એવી જ રીતે અહીંયા એમબીએ અને L C A, Master of Computer Applications. તો આ સ્નાતક અનુસ્નાતકની પદવી લાયકાત મેળવ્યા પછી વિદ્યાર્થી મિત્રો, ઘણી બધી સરકાર દ્વારા ગવર્મેન્ટ જોબ આપણી સામે ઉપલબ્ધ બને છે. દાખલા તરીકે બેન્કિંગ સેક્ટર જોઈએ તો એની અંદર પીઓની પોસ્ટ હોય, એટલે કે પ્રોબેશનરી ઓફિસરની પોસ્ટ હોય, ક્લેરિકલ પોસ્ટ હોય, મેનેજરની પોસ્ટ હોય, આની સ્પર્ધાત્મક પરીક્ષા દ્વારા બેન્કિંગ સેક્ટરમાં સ્નાતક ડિગ્રી તમારી માંગવામાં આવે છે અને એના અનુસાર તમે આ સ્પર્ધાત્મક પરીક્ષા આપી અને કોઈ પણ બેન્કિંગ સેક્ટર, રેલવે એટલે R R B sector, railway recruitment board, આની અંદર પણ ટીસી છે, ગાર્ડ છે, ઘણી બધી પ્રકારની ક્લાસ ટુ અને થ્રી કક્ષાની પોસ્ટ આ સ્નાતક કક્ષાની ભરવામાં આવે છે. ત્યાર પછી એલઆઈસી હોય, લાઈફ ઇન્સ્યોરન્સ કોર્પોરેશન, એમાં પણ અધિકારી કક્ષાની પોસ્ટ આવે છે. ત્યાર પછી gpsc હોય, Gujarat Public Service Commission, class two અને થ્રી કક્ષાની જે પોસ્ટ આવે છે વિદ્યાર્થી મિત્રો, એ સ્નાતક અને અનુસ્નાતક બંને વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપી શકે છે. એ ચીફ ઓફિસરની હોય, સેક્શન ઓફિસર હોય, ટીડીઓની હોય, મામલતદારની પણ હોઈ શકે, પીએસઆઈની પણ હોઈ શકે. આ ઘણી બધી પ્રકારની સ્પર્ધાત્મક પરીક્ષાઓના ફોર્મ વારંવાર ભરાય અને એક્ઝામ લેવાતી હોય છે. આનું આખું સમયપત્રક આપેલું હોય છે કે ભાઈ, ગુજરાત ગૌણ સેવાની પરીક્ષાઓ ક્યારે ક્યારે લેવાની છે, બેન્કિંગ સેક્ટરમાં ક્યારે પરીક્ષાઓ લેવાની છે, પછી રેલવે રિક્રુટમેન્ટ બોર્ડ દ્વારા કઈ કઈ પરીક્ષાઓ લેવાની છે. અને એ જ રીતે વિદ્યાર્થી મિત્રો, U P S, Union Public Service Commission, એટલે કે જાહેર સેવા આયોગ દ્વારા પણ આઈએએસ અને આઈપીએસ કક્ષાની પરીક્ષાઓ લેવામાં આવતી હોય છે. અને આ બધી પરીક્ષાઓની અંદર વિદ્યાર્થી મિત્રો, સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં તમારે સ્નાતક કે અનુસ્નાતકની જો ડિગ્રી હશે, તમારી પાસે લાયકાત હશે, તો આ પરીક્ષાઓની પ્રિપરેશન કરી અને તમે સારામાં સારી પોસ્ટ મેળવી શકો છો. તમારે મહેનત, ચાર પ્રકારના પ્રશ્નો એની અંદર હોય છે. રિઝનિંગ હોય છે, એરિથમેટિક હોય છે, ઇંગ્લિશ લેંગ્વેજ હોય છે અને જનરલ નોલેજ અને સીબીટી પ્રકારની ટેસ્ટ હોય છે. સીબીટી, કોમ્પ્યુટર બેઝ ટેસ્ટ. કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર સૌ પ્રથમ તમારે આ પેલા ફેઝમાંથી પસાર થવાનું હોય છે, એટલે કે ક્વોલિફાઈડ થવાનું હોય છે, જે કોમ્પ્યુટર બેઝ ટેસ્ટ હોય.
આ એક્ઝામને તમે પાસ કરો એટલે ક્વોલિફાઈડ થાવ પછી તમારી મુખ્ય પરીક્ષા આવતી છે અને એ મુખ્ય પરીક્ષાની અંદર મેં કીધું એ પ્રમાણે તમારા એરિથમેટિકના, ઇંગ્લિશ લેંગ્વેજના અને રિઝનિંગના અને જનરલ નોલેજને લગતા પ્રશ્નો હોય છે. ડિસ્ક્રિપ્ટિવ પ્રકારના, વર્ણનાત્મક પ્રકારના પણ પ્રશ્ન હોય છે અને આની અંદર તમે ક્વોલિફાઈડ થશો વિદ્યાર્થી મિત્રો, એટલે તમારે ઇન્ટરવ્યુ, જેને ઓરલ ઇન્ટરવ્યુ કહેવામાં આવે છે, તો આ કોઈ પણ એક્ઝામ તમે આપો છો એ પછી બેન્કિંગ સેક્ટર હોય, રેલવે સેક્ટર હોય, એલઆઈસી હોય, જીપીએસસી હોય, યુપીએસસી હોય અને કેન્દ્ર સરકાર દ્વારા લેવાતી એસએસસી, સ્ટાફ સિલેક્શન કમિશન, આના દ્વારા પણ ઘણી બધી જગ્યાઓ ઉપર ભરતી કરવામાં આવે છે. આ બધી ગવર્મેન્ટ એટલે કે સરકારી જોબ માટેની પરીક્ષાની તૈયારી આ અલગ અલગ બોર્ડ દ્વારા કરાવવામાં આવે છે. ત્યાર પછી જે એન્જિનિયર કક્ષાની ડિગ્રી જેમની પાસે છે એ વિદ્યાર્થી મિત્રો ઇલેક્ટ્રિકલ હોય, પછી મિકેનિકલ હોય કે પછી સિવિલ હોય કે IT કે કોમ્પ્યુટર ક્ષેત્રની અંદર એન્જિનિયરિંગ કર્યું છે, એ પીએસયુ સેક્ટરની કંપનીઓ છે. પીએસયુ, પબ્લિક સેક્ટર યુનિટ, એટલે કે જાહેર ક્ષેત્રની જે કંપનીઓ છે વિદ્યાર્થી મિત્રો, એની અંદર ઓએનજીસી છે, ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન છે, આવી ઘણી બધી કંપનીઓની અંદર પણ વારંવાર સરકાર દ્વારા ભરતી કરાતી હોય છે. તો તમે પણ વિદ્યાર્થી મિત્રો આ રીતે સ્નાતક કે અનુસ્નાતકની ડિગ્રી મેળવ્યા પછી આવી કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી અને તમે સારામાં સારી સરકારી જોબ મેળવી શકો છો. તો આ સ્પર્ધાત્મક પરીક્ષા કઈ રીતે આપવી, એની તૈયારી કરવી, કયા કયા સેક્ટરની અંદર આ સ્પર્ધાત્મક પરીક્ષા લેવાય છે એ અંગેનો સંપૂર્ણ આ વિડીયોની અંદર સમજૂતી આપેલી છે. તો મારા વિડીયોને જોજો, શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં, જેથી કરીને આવા જ વિડીયો ફરીવાર તમને મળતા રહે.